માતા પાર્વતી ભગવાન શિવને કહે છે કે પ્રભુ, ઘણા દિવસો થઈ ગયા, આજે મનમાં એવો વિચાર આવે છે કે વાતો સાંભળવા મળે. ત્યારે
ભગવાને શ્રીદેવીને જણાવ્યું કે તમારે કયા પ્રકારની જ્ઞાનની વાતોની ચર્ચા કરવી છે? પછી માતા પાર્વતી કહે છે કે પ્રભુ, મેં જોયું છે કે પૃથ્વીલોકમાં ઘણા સ્ત્રી પુરુષો ખૂબ જ આનંદથી પોતાનું જીવન વિતાવે છે અને ઘણા સ્ત્રી પુરુષો તો એક પળ માટે પણ એકબીજાથી દૂર થતા નથી. તેઓ એકબીજાની સાથે રહીને સુખ ભોગવીને પોતાનું જીવન વિતાવે છે અને એક દિવસે પતિ પત્નીની જોડી છૂટી પડી જાય છે. પ્રભુ, હું એ જાણવા માંગુ છું, આવનારા જ જન્મમાં છૂટી સ્ત્રી પુરુષની જોડી ફરીથી પતિ પત્નીના રૂપમાં ભેગી થાય છે કે નહીં? અને
સાથે થોડી ઘણી ચર્ચા ભાગ્યને લઈને કરવા માંગુ છું. જે ભાગ્યમાં નથી હોતું તે પ્રાપ્ત થઈ શકે છે. આ વાત સાંભળીને ભગવાન શિવ કહે છે કે પાર્વતી, હું તમારા મનની વાત હવે સમજી ગયો છું. હવે હું તમને એક નાની કહાની સંભળાવું છું. આ કહાની ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કેમ કે આ કહાની સાંભળવાથી તમને બે જ્ઞાનની વાતો પ્રાપ્ત થશે. પહેલું, સ્ત્રી પુરુષોનો સંબંધ કેટલા જન્મ સુધી કાયમ રહે છે અને બીજો કે જે ભાગ્યમાં નથી હોતો તે ક્યારેય મળતું નથી. તો મિત્રો, કહાની શરૂ કરું છું. આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક આપનારી છે, તો આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ, અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામમાં આવતું નથી અને તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તથા કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા ઘર પર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. ભગવાન શિવ કહે છે કે એક રાજકુમારી હતી, તે ખૂબ જ સારી અને સુશીલ, જેના લગ્ન રાજકુમાર સાથે થયા હતા. બંને જીવનનો આનંદ અને સુખ લઈ રહ્યા હતા. તેમની પાસે તેમની કોઈ ઓળખ ન હતી. તેમને એક જ વાતની ચિંતા સતાવતી, તેમને સંતાન ના હતું. આ વાતને લઈને રાજકુમારી હંમેશા ચિંતામાં રહેતી હતી. સમય ધીરે ધીરે પસાર થતો ગયો. એક દિવસ રાજકુમારીની તબિયત અચાનક બહુ જ ખરાબ થઈ ગઈ. પછી તેણે રાજકુમારને બોલાવીને કહ્યું કે પ્રીતમ, મેં તમને ખૂબ જ પ્રેમ કર્યો છે. તમે મારી ખૂબ જ સેવા કરી છે, ભજન પૂજા પણ કરું છું, પરંતુ હું તમારી ખુશી પૂરી ના કરી શકી અને તે છે સંતાનને જન્મ આપવાની ખુશી. મને એવો આભાસ થઈ રહ્યો છે કે મારું જીવન હવે થોડીક જ ક્ષણોમાં ખતમ થઈ જશે.
તમે મારા મૃત્યુ બાદ મારી યાદો સાથે તમે જીવન વિતાવશો અને હું વચન આપું છું કે આવતા જન્મમાં ફરી તમારી પત્ની બનીશ અને હું તમારી સંતાનની ઈચ્છા જરૂર પૂરી કરીશ. આટલું કર્યા પછી ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, થોડો સમય વીત્યા બાદ રાજકુમારનું પણ મૃત્યુ થાય છે અને ત્યાર પછી તે રાજકુમારે રાજાને ત્યાં જન્મ લે છે કે તે રાજાને ત્રણસો રાણીઓ હોય છે. રાણીઓમાં પછી તે એકલો જ પુત્ર હોય છે. બીજી બાજુથી રાજકુમારી પણ એક એવા રાજાને ત્યાં જન્મ લે છે જે રાજાને પણ ત્રણસો રાણીઓ હોય છે અને તે બધી રાણીઓમાં તે એક જ પુત્રી હોય છે. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, જે રાજાને પુત્ર હતો તેની પાસે એક ખૂબ જ બુદ્ધિશાળી પોપટ અને સમજદાર હતો. તે રાજા ઘણા બધા વિષયોમાં, ઘણી બધી બાબતોમાં તે પોપટની સલાહ લેતો હતો અને તે પોપટની સલાહ તે રાજા ઘણી બધી મુશ્કેલ સમયમાં, ઘણા મુશ્કેલ પ્રશ્નોમાં તે રાજા પોપટની સલાહ અવશ્ય લેતો હતો. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, એક દિવસ રાજાએ તે પોપટને બોલાવ્યો અને તે પોપટને કહ્યું કે એ પોપટ, હું તને એક ખૂબ જ મોટી જવાબદારી સોંપું છું જે તારે પૂરી કરવાની જ છે. પોપટે કહ્યું કે બોલો મહારાજ, જો તમારી માટે કંઈ પણ કરવા તૈયાર છું. એ પોપટ, તો તું જાણે જ છે કે રાજાને એક જ પુત્ર છે અને માટે જેવી વહુ હું શોધવા માંગુ છું એવી જ વહુ તારે શોધીને લાવવાની છે. અને ત્યાર પછી તે રાજાએ તે પોપટને પોતાના મનની બધી જ વાતો કે તે પોતાના દીકરા માટે કેવી વહુ લાવવા માગે છે અને ત્યાર પછી તે રાજાની વાત સાંભળીને તે પોપટ ખૂબ જ રાજી થઈ ગયો. પછી તેણે રાજાને કહ્યું કે હે મહારાજ, તમારે જેવી રાજકુમારી જોઈએ છે અને તમારી જેવી પસંદ છે તે તમે એક કાગળમાં લખીને મારા પગમાં તે કાગળને બાંધી દો અને પછી આગળનું કામ તમે મારા ઉપર છોડી દો, તેવી જ રાજકુમારી શોધીને લાવીશ જેવી રાજકુમારી તમે ઈચ્છો છો. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, પોપટની વાત સાંભળીને રાજાએ એક કાગળ ઉપર તેની પસંદગીની રાજકુમારી એના વિશેની બધી જ વિગતો લખી દીધી કે તે કેવી અને તે કાગળને વાળીને તે પોપટના પગમાં બાંધી દીધો. ત્યાર પછી તે પોપટ પાડોશી દેશમાં પહોંચી ગયો. ત્યાં ખૂબ જ ભારે વરસાદ હતો ત્યારે તેણે એક જંગલમાં શરણ લેવી પડી. તેને એક ખૂબ જ જૂનું ઝાડ મળી ગયું છે જ્યાં તેને લાગ્યું કે આ જગ્યા મારા માટે ખૂબ જ યોગ્ય છે.
ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, જ્યારે તે ઝાડની બખોલમાં અંદર જવાનું વિચાર્યું ત્યારે જ તે ઝાડમાંથી એક અવાજ આવ્યો, જો અંદર આવીશ તો તું આંધળો થઈ જઈશ. ત્યાર પછી પોપટનો અવાજ સાંભળીને તે ઝાડની અંદર ગયો નહીં અને તે ઝાડની બાજુમાં છે એક નાની ડાળ, તેમના પર જઈને બેસી ગયો અને વરસાદ બંધ થયા પછી તે ઝાડની બખોલમાંથી એક મેના નીકળી અને આવીને તે પોપટની પાસે બેસી ગઈ. પછી બંને પોપટ મેના ઘણા સમય સુધી વાતો કરતા રહ્યા. આ વચ્ચે તે પોપટ મેનાને બધી જ વાત કહી સંભળાવી કે તે ક્યાં અને શા માટે જઈ રહ્યો છે. પછી તે પોપટ વાત સાંભળીને મેના કહેવા લાગી કે આજની આપણી મુલાકાત ખૂબ જ યાદગાર રહી છે. પછી તે મેના પોપટને આગળ કહે છે કે તમે મારા માલિકને કેટલા વફાદાર છો. તમે તમારા રાજાના પુત્ર માટે એક એવી રાજકુમારીની શોધ કરી રહ્યા છે જેની અંદર બધા જ ગુણ હોય, તેવી જ રીતે હું પણ મારા રાજાની રાજકુમારી માટે એવા રાજકુમારની તલાશમાં નીકળી છું કે જેના અંદર બધા જ ગુણ હોય. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, પછી તે પોપટ કહેવા લાગ્યો કે મેના, તમને કેવા રાજકુમારી લાગે છે? અમારા રાજાને ત્રણસો રાણી છે, તમારા રાજાને ત્રણસો રાણીઓ છે. ત્યારે મને લાગી રહ્યું છે કે હવે તો આપણી વાત બની જ જશે, કેમ કે તમારા રાજાને કેવળ એક જ રાજકુમાર છે અને અમારા રાજાને પણ એક જ રાજકુમારી છે. તમારા રાજાનો રાજકુમાર સર્વગુણ સંપન્ન છે અને અમારા રાજાને રાજકુમારી પણ સર્વગુણ સંપન્ન છે. ભગવાન શિવ કહે છે એ પાર્વતી, આવી રીતે પોપટે મેનાને રાજકુમારને બધી જ પસંદ જણાવી દીધી. પછી તે પોપટ અને મેના રાજકુમારીના દેશમાં આવી ગયા. પોપટ મનમાં વિચારી રહ્યો કે મારા માલિકનું સપનું પૂરું થઈ જશે, એમની ઈચ્છા પૂરી થઈ જશે. જેવો રાજકુમાર ઈચ્છતા હતા તેવો રાજકુમાર આજે મને મળી ગયો છે. કે હે પાર્વતી, આ રીતે પોપટ અને મેના તે રાજકુમારીના મહેલમાં આવી પહોંચ્યા. ત્યારે મહેલમાં એક નોકરે તેમને જોઈ લીધા. રાજાને જઈને કહ્યું કે મહારાજ, તમે મેનાને જે કાર્ય માટે મોકલી હતી તેણે તમારી સાથે ખૂબ જ મોટો વિશ્વાસઘાત કર્યો છે. તે રાજકુમારીની શોધમાં ક્યાંય પણ નથી ગઈ, પરંતુ તે એક પોપટ સાથે ફરી રહી છે. આંખોથી તે મેનાને પોપટ સાથે બહાર ફરતા જોઈ છે. તે તમારી વાત તો ભૂલી જ ગઈ છે, તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, આ પ્રકારે રાજાને ખૂબ જ ક્રોધ આવી જાય છે અને તે પોપટ અને મેના બંનેને મારવાનો આદેશ આપી દે છે. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, જે સમયે રાજાએ તે પોપટ અને મેનાને મારવાની સજા સંભળાવી તે વાત મેનાને ખબર પડી ગઈ અને મેનાએ પોપટને કહ્યું કે અહીં આપણા બંનેનો જીવ જોખમમાં છે, એટલે જેટલું જલ્દી બને તેટલું આપણે બંને અહીંથી ખૂબ જ દૂર ભાગી જવું પડશે. જલ્દીથી અહીંથી, નહીં તો આપણને બંને મરી જવું પડશે. રાજાના સૈનિકો આપણને મારી નાખે તે પહેલાં જ આપણે અહીંથી દૂર ભાગી જઈએ. આવો વિચાર કરીને તે પોપટ અને મેના ભાગી ગયા. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, રાજાના સૈનિકો જ્યારે પોપટ અને મેનાને મારવા માટે ગયા તો ઘણી શોધખોળ કર્યા પછી તેમને તેઓ ના મળ્યા અને તેઓ એમ વિચારીને પાછા આવી ગયા કે કદાચ તે મેના અને પોપટ અને રાજાના આદેશની ખબર પડી ગઈ હશે અને તેઓ કોઈ સુરક્ષિત જગ્યાએ ભાગી ગયા હશે. હવે પોપટ અને મેના થોડા દિવસો સુધી રાહ જોઈને કે દેશના લોકો આ વાતને ભૂલી જાય અને ત્યાર પછી તે બંને પાછા મહેલમાં આવ્યા. સીધા જ તેઓ રાજાના દરબારમાં ગયા. પોપટ રાજાના ઉપર અને મેના આવીને બેસી ગઈ. ત્યારબાદ પોપટ અને મેનાએ રાજાને પૂછ્યું કે અમને શા માટે મારવામાં આવતા હતા? અમે તો તમારા વફાદાર છીએ. આ મારા મહેલના સૈનિકોને તમારાથી ઈર્ષ્યા થાય છે એટલા માટે તેમણે અમારી સામે તમારી બુરાઈ કરી છે. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, તમે પોપટ અને મેના પોતાના મનની વાત જણાવે છે. ભગવાનની કૃપાથી અમે બંને તમારા રાજ્યની બહાર મળ્યા હતા અને હવે અમે સારી ખબર લઈને તમારી સામે આવ્યા છીએ. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, આવી જ રીતે પોતાના મનની વાત રાજાને કહીને રાજાને ખુશ કરી દીધો. ત્યાર પછી પોપટ પોતાની રાજાની વાત આગળ ધકેલે છે, જેમાં એક કાગળ બાંધેલો હતો, જેમાં ત્યાર પછી રાજાએ તે કાગળ વાંચ્યો અને રાજા ખુશ થયો. પહેલાં રાજાને તે પોપટ અને મેના પર વિશ્વાસ ના થયો. ત્યારબાદ રાજાને તે બંનેનું વર્તન અને વાતો સાંભળી તેમના પર વિશ્વાસ આવી ગયો. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, પછી રાજાએ પોપટના પગમાંથી રાજકુમારની તસવીર કાઢી અને પોતાની રાણીઓને પાસે મોકલી દીધી અને સંદેશો મોકલ્યો, મને જણાવો કે રાજકુમારી માટેનો રાજકુમાર કેવો છે? બધી જ રાણીઓને રાજકુમાર પસંદ છે કે નહીં? ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, કેટલાક દિવસો વીતી ગયા પરંતુ તે તસવીર રાજકુમારીને પસંદ આવી. ત્યારબાદ રાજકુમારી તસવીરને પોતાના હાથમાં જ રાખીને રહેતી હતી. આ દિવસો પછી તેર રાણીઓ તરફથી જવાબ આવ્યો કે વધારે પસંદ છે અને રાજકુમારીનું લગ્ન માટે જલ્દી જવાબ જોઈએ, કેમ કે રાજકુમારને જોયા વગર રહી શકતી નથી.
ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, જેવો જ જવાબ રાજાની પાસે પહોંચ્યો ત્યારે રાજાએ પોપટને કહીને પાછો મોકલી દીધો કે તેના રાજકુમાર માટે તેમની મનપસંદની રાજકુમારી મળી ગઈ છે. તે લોકો ચાર મહિનાની અંદર લગ્ન કરવા માટે અમારી પાસે આવી જાય. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, આદર સાથે રાજાને નમીને પ્રણામ કર્યા અને પોતાના દેશ તરફ દોડી ગયો. ત્યાર પછી પોતાના દેશ પહોંચીને તેમણે પોતાના રાજાને પોતાની યાત્રાની સફળતાની જ વાતો જણાવી. ત્યારે રાજાએ સાંભળીને ખૂબ જ ખુશ થયો કે તે જેવી વહુ પૂછતો હતો તેવી જ રાજકુમારીને તેને રાજકુમાર માટે મળી ગઈ છે. ત્યાર પછી રાજાએ તરત જ આ ખૂબ જ સુપ્રસંગ અને ભવ્યતા જોવા માટેનો આદેશ આપી દીધો. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, રાજકુમાર માટે રાજાએ સૌથી કિંમતી અને સૌથી સુંદર કપડાં બનાવડાવ્યા અને ઘોડાઓને પણ ખૂબ જ સુંદર રીતે તૈયાર કરવામાં આવ્યા. સૈનિકો માટે પણ નવા અને ખૂબ જ સુંદર કપડાં તૈયાર કરવામાં આવ્યા હતા. ઘણા બધા પ્રકારની ભેટ સ્વાગત જેવી કે અનમોલ હીરા ઝવેરાત, ઘણા બધા મોંઘા કપડાં અને ઘણી મુશ્કેલીથી મસાલો અને ખૂબ જ ઉત્તમ કક્ષાના અને એવી ઘણી બધી વસ્તુઓ ભેગી કરવામાં આવી. દરેક વસ્તુઓને યાદ કરીને રાજાએ ભેગી કરી. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, ખૂબ જલ્દી પસાર થઈ ગયા. એટલી બધી તૈયારીઓ કરવામાં સમય કેવી રીતે પસાર થઈ એ ખબર પડી નહીં. પરંતુ દુઃખ એ વાતનું હતું કે રાજકુમારના લગ્નના થોડા દિવસ પહેલાં જ રાજા બીમાર પડી ગયો અને તે મૃત્યુ પામ્યો. તે પરિવાર માટે આ ખૂબ જ દુઃખદ ઘટના હતી, એટલે પોતાના લગ્ન માટે જવાનું ટાળવું પડ્યું. જ્યારે તે રાજાના મૃત્યુ બાદ વિધિ પૂરી થઈ ગઈ ત્યાર પછી તે રાજકુમાર પોપટની સાથે રાજકુમારી સાથે લગ્ન કરવા માટે પહોંચ્યો. બીજી બાજુ રાજકુમારીનો દેશ જોયો નહોતો, એટલે જ રાજકુમારને પોપટની સાથે ઘણું જ રાજકુમારીના રાજ્યમાં પહોંચી પોપટને રાજકુમારીના મહેલની બાજુમાં જે બગીચો હતો તેમાં પડાવ નાખ્યો. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, બગીચો હતો ત્યાં તેનો પોપટ મરી ગયો. તે બગીચાના માળીએ તે પોપટને મારી નાખ્યો, કેમ કે તે પોપટ એક ખજૂરના ઝાડ પર બેસીને તેમાં લાગેલા ખજૂર તોડી રહ્યો હતો. એને તે વાત પસંદ ન આવી અને તેને પોપટ પર ગુસ્સો આવ્યો અને પોપટને મારી નાખ્યો. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, જ્યારે રાજકુમાર પર મુસીબત આવી ત્યાર પછી રાજકુમારીના પિતાએ રાજકુમારીનું લગ્ન તેની સાથે કરવાની ના પાડી દીધી છે, કેમ કે તે રાજકુમારના પિતા મૃત્યુ પામ્યા. હવે બગીચામાં થોડા દિવસ બાદ રાજકુમારી જવા માટે બહાર પોતાની પાલખીમાં બેસીને જઈ રહી હતી અને જોગાનું જોગ તે જ રસ્તા પરથી પસાર થઈ જે રસ્તા ઉપરથી જે રસ્તા ઉપર રાજકુમાર પસાર થઈ રહ્યો હતો. ત્યાં નજર નાખી અને ત્યાં જોયો. ત્યારબાદ તે રાજકુમારી રાજકુમારને ઓળખી ગઈ, કેમ કે તેની તસવીર હજુ પણ તે રાજકુમારી પાસે હતી. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, રાજકુમારીને પોતાનો પ્રેમ મળી ગયો હતો.
રાજ
તે સમયથી જ રાજકુમારીને બધું જ સારું લાગતું હતું. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, જ્યારે રાજકુમારીએ રાજકુમારને મળવાની ઈચ્છા કરી તેની અડધી રાત્રે સોનામાં ભરેલો થેલો લીધો અને તે બગીચા તરફ જઈને રાજકુમારી કહે છે કે તમને ખૂબ જ પ્રેમ કરું છું અને એટલા માટે જ છુપાઈને તમારી પાસે આવી છું. મને તમારી સાથે લગ્ન માટેની મંજૂરી આપો અને હવે તમે તમારું તૈયાર કરી દો અને મને તમારી સાથે તમારા દેશ લઈ ચાલો. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, ત્યારે રાજકુમારી પોતાના ઘોડા ઉપર બેસીને તે રાજ્યની બહાર નીકળી ગયા અને ત્યાર પછી તેઓ એક એવા નગરમાં પહોંચી ગયા કે ત્યાં તેમના જીવનમાં બધું જ પતી ગયું. તેઓ જે નગરમાં રહેતા હતા ત્યાં એક જાદુગરની ની પુત્રીએ જ્યારે તેને જોયો તો તે પહેલી જ નજરે રાજકુમારને પસંદ આવી ગયો અને પ્રતિજ્ઞા કરી લીધી કે રાજકુમાર સાથે જ લગ્ન કરીશ. ભગવાન શિવ કહે, પાર્વતી મનમાં વિચારવા લાગી કે મારા વિવાહ રાજકુમાર સાથે કેવી રીતે થશે?
તે જાદુગરની પુત્રીએ પછી તેણે એક યુક્તિ વિચારી અને તેણે તેની માતા જાદુગરનીને વાત કહી અને રાજકુમાર અને રાજકુમારીને પોતાના ઘરે ભોજન માટે આમંત્રિત કરવા માટે કહ્યું. જાદુગરનીએ રાજકુમાર અને રાજકુમારીને ભોજન માટેનું આમંત્રણ આપ્યું. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, જ્યારે રાજકુમાર અને રાજકુમારી ઘરે ભોજન કરવા માટે ગયા ત્યારે જાદુગરનીએ એક ઓરડામાં લઈ ગઈ અને ત્યાં રાજકુમારના ગળામાં એક દોરડું બાંધી દીધું. તરત જ તે રાજકુમાર
એક પાડાના રૂપમાં બદલાઈ ગયો. તે જાદુગરનીએ અંતે પાડાને પાછળના દરવાજામાંથી બહાર
બહાર કાઢીને એક સુરક્ષિત જગ્યાએ બાંધી દીધો અને તેની સાથે પોતાની પુત્રીને પણ. રાજકુમારી હવે પોતાના રાજકુમારને શોધવા લાગી, પરંતુ તે પાડો બની ગયો હતો અને એની પાછળ પાછળ ફર્યા કરતો. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, તે દોરડું રાજકુમારી અધિકારી બની જાય છે ત્યારે તે અધિકારીને ઘણા બધા કારણોમાં આવવા જવાનું થતું હોય છે. એવી જ રીતે તેને ઘણા બધા લોકોના ઘરની ખાનગી વાતો પણ જાણવા મળતી હતી. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, રાજકુમારી એક અધિકારી બનીને રાજાને ત્યાં કામ કરવા લાગી. સમય ધીરે ધીરે પસાર થતો ગયો. ઘણા બધા વર્ષો વીતી ગયા. એક દિવસ તે રાજાનું મૃત્યુ થઈ જાય છે. નગરના બધા જ લોકો તે અધિકારીને તે દેશની રાજા બનાવી દેશે, કેમ કે અધિકારીઓના રૂપમાં તે રાજકુમારીનું વ્યવહાર અને રાજ્યની જનતા પ્રત્યે ખૂબ જ સારો હતો. એમાંથી એક વ્યક્તિ એક ઘડિયાળ,
વેચવા માટે તેના નગરમાં રાજા પાસે આવ્યો. ત્યાર પછી તે રાજાના રૂપમાં કે રાજકુમારી હતી આ જાણી ગયા, કારણ કે તેનામાં એક ખાસિયત હતી કે તે કોઈ પણ ખોવાયેલી વસ્તુ તે શોધી લાવતો. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, એક દિવસ અચાનક પાડો ક્યાં ખોવાઈ ગયો? રાજાએ પોતાના નગરમાં એલાન કરાવી દીધું કે નગરમાં જેટલા પણ પાડા છે તે બધાને અહીં ભેગા કરવામાં આવે. આ આદેશ તે જાદુગરની પાસે પહોંચી ગયો. નગરના બધા જ પાડાઓ રાજાની સમક્ષ હાજર કરવામાં આવ્યા, પરંતુ તે જાદુગર રાજકુમારના રૂપમાં જે પાડો હતો તે રાજા સમક્ષ હાજર નહોતો કર્યો. જ્યારે નગરના સૈનિકોએ રાજાના રૂપમાં રહેલી રાજકુમારીને જણાવ્યું કે આ જાદુગરનીએ પોતાનો પાડો આપ્યો નથી, ત્યારે તે રાજકુમારી આવી ગઈ અને તેણે જાદુગરની સાથે તેને પોતાનો પાડો સમકક્ષ જબરજસ્તીથી હાજર કરાવ્યો અને જ્યારે તે સૈનિકોએ તે પાડાને જોરથી ખેંચ્યો ત્યારે જ પાડાના ગળામાંથી દોરડું નીકળી ગયું અને તેને ગળામાંથી નીકળતા જ તે પાડો એક રાજકુમારના રૂપમાં પાછો આવી ગયો. પછી તે રાજકુમારીના રૂપમાં રહેલા રાજાનું પોતાનું સપનું સાકાર થઈ ગયું. એકદમથી રાજકુમારને ભેટી પડ્યા અને તે જાદુગરની ને રાજકુમારીએ પકડાવીને જેલમાં પુરાવી દીધી. ત્યાર પછી તે રાજકુમારીએ બધા જ નગરજનોને કહ્યું કે મારે આ રાજકુમારને મળવા માટે કરવું પડ્યું કે હવેથી તમે રાજકુમારને પોતાનો રાજા અને મને તમારી રાણી માનજો. ભગવાન શિવ કહે છે કે એ પાર્વતી, આ જ રીતે રાજકુમારને પોતાનો રાજા અને રાજકુમારીને પોતાની રાણી તરીકે સ્વીકાર કરી દીધા. આ બાજુથી રાજકુમાર રાજા બની જાય છે અને રાજકુમારી રાણી બની જાય છે. ભગવાન શિવ કહે છે કે પછી રાજા અને રાણી બંને દિવસે ફરવા માટે નીકળે છે અને જ્યારે તે જંગલ પસાર કરે છે, એક વૃક્ષ વર્ષો જૂનું હતું. ત્યાં રાજકુમાર અને રાજકુમારીએ પોતાના પૂર્વજન્મમાં એક પ્રેમનો નિશાન બનાવ્યું હતું, જે સંપૂર્ણ રીતે સુરક્ષિત હતું. પછીથી રાજકુમાર અને રાજકુમારીની નજર તેની જાંઘો પર પડે છે, ત્યારે એકદમ તે બંનેને પોતાના પૂર્વજન્મની બધી જ વાતો યાદ આવી જાય છે અને તેમના જીવનમાં એક ખુશીની લહેર પ્રસરી. રાજકુમારી કહે છે કે મને બધું યાદ આવી ગયું છે.
હું તમને ખૂબ જ પ્રેમ કરતી હતી અને તમે પણ મને ખૂબ જ પ્રેમ કરતા હતા. મેં તમારી ખૂબ જ સેવા કરી હતી, પણ મને એમ હતું કે હું તમારી ખુશી માટે એક સંતાનને જન્મ આપી શકીશ અને ફરીથી આપણે ત્યાં આ જન્મમાં એકબીજાને મળ્યા છીએ અને પતિ પત્નીના રૂપમાં મળ્યા છીએ, કેમ કે તે આપણો સાચો પ્રેમ અને એટલા માટે જ આપણે રહ્યા છીએ. અને મને પૂરો વિશ્વાસ છે કે આ જન્મમાં ઈશ્વર આપણી પ્રાર્થના જરૂર સાંભળશે અને તમને સંતાન સુખ પણ જરૂર મળશે. ભગવાન શિવ કહે છે કે ભાઈ, પછી સમય ધીરે ધીરે વીતવા લાગે છે અને પૂર્વજન્મની જે કંઈ પણ ઈચ્છા અધૂરી રહી ગઈ હતી એ આ જન્મમાં પૂરી થઈ જાય છે. પછી તે રાજકુમારી ગર્ભધારણ કરે છે અને સમય આવતા બાળકને જન્મ આપે છે. અને આ જ પ્રકારે એક પત્ની બીજા જન્મમાં આવીને પોતાના પતિને પ્રાપ્ત કરે છે અને પતિના ખુશી માટે એક પુત્રને પણ જન્મ આપે છે. ભગવાન શિવ કહે છે કે
એ વાત જાણવા મળી કે જો સ્ત્રી પુરુષ એકબીજાને સાચો પ્રેમ અને બંને વચ્ચે સહેજ પણ કોઈ અણબનાવ ન થતો હોય તો તેવા પતિ પત્નીનો સંબંધ, જેમાં પતિ પત્નીનો સંબંધ જન્મો જન્મ સુધી રહે છે અને જ્યાં સ્ત્રી પુરુષોને દગો આપે છે તો તેને પણ મળે છે અને જો પુરુષો દગો આપે છે તો તેને પણ દગો જ મળે છે. એટલા માટે જ પતિ પત્નીનો સંબંધ અતૂટ વિશ્વાસ પર ટકેલો હોય છે. એટલા માટે એકબીજા સાથે વિશ્વાસ બનાવી રાખવો જોઈએ અને જે સ્ત્રી પુરુષ વિશ્વાસ બનાવી રાખે છે તેઓ દરેક જન્મમાં પતિ પત્નીના રૂપમાં એકબીજાને મળે છે. તેમને પૂર્વજન્મમાં રહેલી ઈચ્છાઓ પણ ભાગ્યદેવી જરૂર પૂર્ણ કરે છે. જેવી રીતે રાજકુમારીને બીજા જન્મમાં રાજકુમાર પતિના રૂપમાં મળ્યો અને તેની અધૂરી રહેલી ઈચ્છા આ સંતાન પ્રાપ્તિ થઈ હતી તે પણ તે પણ પૂરી થઈ. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, જે ભાગ્યમાં લખેલું નથી હોતું તે ક્યારેય મળતું નથી, કેમ કે જાદુગર તેની પુત્રીનું પોતાની જાદુ શક્તિના સ્વરૂપે રાજકુમારને મેળવવા માંગતી હતી. રાજકુમાર તેના ભાગ્યમાં નહોતો, તેથી રાજકુમારને પ્રાપ્ત ન કરી શકી. અને જે વસ્તુ આપણી હોતી નથી તે કેટલાય પણ તમે પ્રયત્ન કરી લો કે પ્રાપ્ત થતી જ નથી. એટલા માટે ખોટો રસ્તો પસંદ કર્યો હોય ત્યારે પણ તમારે તેના માટે ખરાબ પરિણામો ભોગવવા પડશે. જેવી રીતે જેવી રીતે જાદુગરની પુત્રીને રાજાએ હંમેશા માટે જેલમાં પુરાઈ દીધી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.